રાજકોટનો પરંપરાગત લોકમેળો જે થતો હોય છે, આ વર્ષે જેનું નામ ધરોહર લોકમેળો રાખવામાં આવ્યું છે. આ લોકમેળાની અંદર અત્યારે રાઇડ્સ શરૂ થઈ નથી અને રંગીલું રાજકોટનું જે પબ્લિક છે એ લોકમેળો પ્રારંભ થતાં જ આવી ગયું છે. પણ આપણે સીધા જ લોકો જે આવ્યા છે એમની સાથે વાત કરવી છે. જે આપણા રાજકોટની આપણી કહેવાય ને રંગત માણવા વાળું જે ફેમિલી સાથે પબ્લિક આવતું હોય અત્યારે અહીંયા આવી પહોંચ્યું છે. લોકમેળાની રંગત કેવી લાગી રહી છે બહેનો?
બહુ સરસ.
રાઇડ્સ વગરનો મેળો છે આ વખતે લાગી રહ્યું છે?
ન્યા મન ઉદાસ લાગે.
મન ઉદાસ લાગે છે ને? આમ જોઈએ તો લોકમેળો આપણે
છોકરાઓને મેળો કરવા જ લઈ આવ્યા છે, રાઈસમાં બેસવા, ફજરમાં બેસવા.
તો શું કરાય, કેવી આમ અત્યારે માહોલ કેવો લાગે છે?
માહોલ થોડોક ઉદાસ લાગે એમ કે આ રાઈસ ને આ બધું ફજર ને ચાલુ હોય તો છોકરાઓને છોકરીઓને બેસવાની બહુ મજા આવે ને.
બીજું આમ કેવી લાગી ગર્દી કેવી છે?
બહુ સરસ મજા આવે એવું છે અત્યારે તો.
આમ લોકો તો બહુ ઓછા આવ્યા છે.
અત્યારે ઓછા છે પણ 4-5 દિવસમાં તો પછી મેળો માણશે ને.
ખાસ તો જે પેલા આપણે રંગત હતી એવી રંગત નથી દેખાતી.
રંગત એટલી નથી દેખાતી.
જે અન્ય બહેનો છે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું.
વરસાદ.
શું કહેશો બહેન, રાજકોટના લોકમેળાને લઈને શું કહેવું છે, અત્યારે આવ્યા છો?
શું કેવું, અમે તો આજ આવ્યા, બધા દર વખતે વહેલા જ આવી છીએ, એટલે આજ વખતે છઠ ને દી આવ્યા છીએ, મજા આવે છે.
પણ આમ કેવું લાગી રહ્યું ખરેખર લોકમેળામાં કેવું લાગ્યું આવીને?
થોડીક રોનક ઓછી નથી, આ ફજત ને એવું ચાલુ નથી થયું તે સરકારે કેમ એવું કર્યું છે? આ ફજત ને એવું ચાલુ નથી કર્યું.
છોકરાને ફરવાની મજા આવતી હશે?
છોકરાઓને ઓછી આવે ને માયુને નો મજા આવે, આમાં જવું હોય.
જી બિલકુલ, અન્ય બહેનો છે, ભાઈઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો બેન, લોકમેળાની મજા કેવી છે અત્યારે?
બહુ મજા જ આવે છે હો.
એમને પણ રાઇડ્સ નહીં, રાઇડ્સ ચાલુ છે, રાઇડ્સ વગર મજા આવે?
ચાલુ થઈ જાય તો વધારે મજા આવી જાય. નહીં, નથી ચાલુ થઈ હજી, નથી આવતી.
તારું શું કેવું છે? તું તો રાઇડ્સમાં બેહવા માંગતો હશો ને?
ચાલુ થઈ જાય તો સારું એમ.
રાઇડ્સ નહીં ચાલુ થાય તો
તો ભૈયા જવું.
વયા જાઓ. ઓહો, બહુ કરી બેન, જો રાઇડ્સ નહીં ચાલુ થાય તો શું કરશું?
શું કરે તો છોકરાઓને લઈને તો વયું જવું પડે ને, કે છોકરા રોવે અમારા, બીજું શું કરે?
આ વખતેના મેળામાં આમ કેવું નીરસતા લાગી રહી?
રસ્તા જ લાગે છે ને આજે, આજકાલ એવું જ લાગે છે. કેમ સાવ આવું આવું લાગે છે?
ફેમિલી સાથે આવ્યા છો?
આ બધા ફેમિલી આવી રીતના.
ક્યાંથી આવ્યા છો?
સાવરકુંડલાથી.
ઓહો, ધક્કો થયો કે શું?
હે, ધક્કો છો છે.
ધક્કો થયો છે? જે બિલકુલ, આપણા રાજકોટનું આ રંગીલું મોજીલું પબ્લિક સાથે જે બહાર ગામથી પબ્લિક આવતું હોય આપણે એમની સાથે પણ વાત કરવાની ટ્રાય કરીશું. શું કહેશો, પેલા આપની સાથે વાત કરવી છે, કેવો લાગી રહ્યો છે મેળો?
હા ભાઈ ને કયો તમે.
મેળામાં આવ્યા કેવી મજા છે?
બહુ હજી તો પછી આવ્યા હે ભાઈ. હા, હજી તો બધા આવે હે પબ્લિક.
પણ કેવું લાગે છે અત્યારે? રાઇડ્સ નથી શરૂ, શું કેવું?
હજી રાઈડ ચાલુ થાય તો મજા આવે કંઈક એમ.
રાઈડ તો બંધ જ રહેવાની છે,
તો આટો મારીને વહી જાવ, બીજું હું.
આઠ મારીને જતું રહેવું છે. ઓહો હો, બેન પાસે આપણે જાણીશું, તમને કેવું લાગ્યું છે?
બહુ સરસ છે. અમે તો શોપિંગ કરી લીધી છે.
અચ્છા, બહેનોને શોપિંગ થઈ ગઈ છે બધું?
થઈ ગઈ છે, છોકરાઓને થઈ ગઈ, અમારી બહેનોને થઈ ગઈ.
આમ કેવું લાગી રહ્યું છે અત્યારે, માહોલ કેવો?
સારું છે, પણ રાઇડ્સ વગર તો બધું અધૂરું જ છે.
વિધાઉટ રાઇડ્સ તો કોઈ એન્જોયમેન્ટ જ ના હોય, but we are enjoying ice creams and all.
અચ્છા, આમ તો બેન રાઇડ્સ ખરેખર હોવી જોઈએ કે નહીં?
100% હોવી જ જોઈએ.
આજે કેવું લાગી રહ્યું છે? તમે મેળામાં એન્ટર થયા, કેવી મજા આવી કે નહીં?
એટલે વિધાઉટ એન્જોયમેન્ટ એક ફેર કહી શકાય એવું છે.
કેટલા વર્ષથી આવો છો મેડમ?
We are enjoying this fair since last 10 to 15 years, but first time આ એક એવું ફેર છે કે જેની અંદરમાં કોઈ પબ્લિક જ નથી.
15. પબ્લિક જ નથી. જી બિલકુલ, પબ્લિક જ નથી. જ્યારે બીજી તરફ હવે વાત કરવાની રહી કે જે લોકો અહીં આવી રહ્યા છે એ લોકો સાથે સીધી આપણે વાત કરવાની છે કે રાઇડ્સ વગર મેળો છે એ લોકો માટે અત્યારે કેવું લાગી રહ્યું છે. યુવાનો છે, આપણે એમની સાથે વાત કરીશું. રાઇડ્સ વગરનો મેળો કેવો લાગે છે?
હા,
રાઇડ્સ શરૂ નથી, શું કેવું છે મેળામાં?
નહીં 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 જામતું.
નથી જામતું? ક્યાંથી આવો છો?
અમે બોટાદથી.
બોટાદ.
બોટાદ.
કેટલા કિલોમીટર થાય?
બોટાદ જોવું પડે હવે.
100 કિલોમીટર થઈ જતું છે.
હા, 100 આજુબાજુ થઈ જતું હશે.
રાજકોટના મેળામાં કેટલા વર્ષથી આવો છો?
અમે 5 વર્ષથી.
આ વખતે કેવું લાગી રહ્યું છે, આવ્યા છો તો?
ये कुछ चालू नहीं है बरोबर, मज़ा नहीं आ रहा।
મજા નહીં આ રહા હૈ?
मज़ा नहीं आ रहा। ये सब कुछ चालू हो जाएगा ना, પછી फिर मज़ा आएगा।
જી બિલકુલ. ઓકે ઓકે, આમ કેવું લાગી રહ્યું છે અત્યારે, અંદર માહોલ કેવો છે?
माहौल अच्छा है।
માહોલ અચ્છા, રાઇડ્સ નહીં શરૂ?
हाँ, રાઇડ્સ नहीं શરૂ.
કે જે રીતે અત્યારે અહીં લોકો આવી રહ્યા છે, લોકો ખાસ કરીને મેળામાં મનોરંજન માણવા આવતા હોય છે, ત્યારે લોકોનું પણ એવું કહેવું છે કે રાઇડ્સ વગરની મનોરંજન બહુ ઓછું રહેશે. રાજકોટના મેળામાં લોકો 100, 200, 500 કિલોમીટર દૂરથી આવતા હોય છે. 5 દિવસના આ મેળાની રંગત બહુ ખૂબ સારી જામતી હોય છે, ત્યારે પ્રથમ વખત એવું બનશે કે જ્યારે રાઇડ્સ વગરનો આ મેળો થઈ રહ્યો છે. લોકો અત્યારે આવી તો રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકો રાઇડ્સને ખૂબ મિસ કરી રહ્યા છે. Pratipalsinh Jhala, Rajkot mirror.